amreli માં એસપી હિમકરસિંહને ભાવભરી વિદાય કાર્યક્રમ આપવામાં આવેલો હતો. amreli એસપી હિમકરસિંહને ભાવભીની વિદાય આપવામાં આવેલી હતી. amreli જિલ્લામાં પોતાના કાર્યકાળ દરમિયાન દરેક આમ આદમીને સાંભળી ન્યાય આપનાર amreli ના એસપી હિમકરસિંહને ભાવભરી વિદાય આપવામાં આવી. આ પ્રસંગમાં સેશન જજ રિઝવાનાબહેન બુખારી, કલેક્ટર અજય દહિયા, ધારાસભ્ય જનક તળાવિયા સહિત પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં એમ બી ગોહિલ સહિતના અધિકારીઓએ એસપી હિમકરસિંહને વિદાયમાન આપેલું હતું. નિર્લિપ્ત રાય જેવા અધિકારીના ઉત્તરાધિકારી તરીકે સફળ કામગીરી કરનાર amreli ના એસપી હિમકરસિંહની રાજકોટ રૂરલમાં બદલી થતા amreli પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે તેમને ભાવભરી વિદાય આપવામાં આવેલી હતી. amreli ના કલેક્ટર અજય દહિયા, ધારાસભ્ય જનક તળાવિયા, ડીવાયએસપી અશોકસિંહ ગોહિલ, ચિરાગ દેસાઈ, વલય વૈદ્ય તથા નિવૃત્ત ડીવાયએસપી હરેશ વોરા તથા એલસીબી પીઆઈ અલ્પેશ પટેલ, ડીકે વાઘેલા તેમજ S M Soni, R D Chaudhary, M B Gohil સહિતના અધિકારીઓએ એસપી હિમકરસિંહને વિદાયમાન આપેલું હતું.
સાહેબ સાથે કામ કરવાનું. પણ અમારી પહેલી મુલાકાત બે હજાર બાવીસમાં I think જ્યારે ચૂંટણી થતી હતી ત્યારે bhavnagarમાં માનનીય પીએમ સાહેબનો કાર્યક્રમ હતો. એટ that time મારી ઇલેક્શન રિલેટેડ ડ્યુટી ન હતી, એટલે એડમિનિસ્ટ્રેશનના પ્રતિનિધિ તરીકે હું એમાં હાજર હતો અને આઈજી સાહેબ અને એસપી સાહેબ એમાં હાજર હતા. એટલે ત્યારે જ એક કાર્ય આવ્યું સુરક્ષા રિલેટેડ અને આઈજી સાહેબ અને એસપી સાહેબ ખૂબ ઇઝીલી આ કાર્યને, જે એસપીજીની રિક્વાયરમેન્ટ હતી, ખૂબ ઇઝીલી એને મેનેજ કરી લીધું, સ્વિફ્ટલી ડિસિઝન લીધું અને કામ થઈ ગયું. એના પછી ચાર પાંચ મહિના પછી મારો ઓર્ડર આવ્યો bhavnagarથી amreliનો. તો મને આ વાતની તો શાંતિ હતી, સંતુષ્ટિ હતી કે પોલીસ સાથે કોઓર્ડિનેશન, સંકલન બહુ સારું રહેશે. અને અહીં આવ્યા પછી લોકસભાની ઇલેક્શન એ કરવાનું થયું અને હાલમાં પીએમ સાહેબનું amreliનું જે કાર્યક્રમ છે એ કરવાનું થયું. આ બે વિશે તો ચર્ચા કરું, પણ એના પહેલા મને બીજા તરફથી જે ફીડબેક મળ્યું અને ઘણીવાર મારા સિનિયર અધિકારી મારી સાથે જે વાત કરે, મને એમ કહે કે આજે તમારા એસપી ખૂબ સારા છે. This is what I have got feedback from my senior officers. Independent feedback છે.
ડિસ્ટ્રિક્ટ મળશે કે ત્યાં જવાનું થશે એવું કહીએ તો બેટર રહેશે. પોસ્ટિંગ થઈ ગઈ, કંઈ બીજી જગ્યા જવાનું હતું, પણ છેલ્લી ઘડીએ અહીંયા આવવાનું થયું. અને બહુ સાંભળ્યું હતું કે amreli જિલ્લો મતલબ આખા ગુજરાતમાં જે ક્રાઇમમાં અને બીજી બાબતોમાં, નેગેટિવ બાબતોમાં સૌથી ઉપર હોય, ખાસ કરી.